હું એલા વાડીએ નથી ગયો?
ના ના, રાકા દાદા પરખાય નથી, તે બાર ગામ ગયા છે, તો હું એના ઘરે જાઉં છું.
ઘરે જાઉં છું?
હા.
જા જા, હું જાઉં છું.
હા હા.
હારું ડાયરમાં કાંઈક કાળું લાગે છે. રાકા દાદાના ઘીરે જવું જો આવડા છોકરા કે છે કે રાકા દાદા બાર ગામ જવાના છે, ના ઘીરે રોકાવાના છે, જવાના છે, એટલે મારા માણાને બોલાવી રાકા દાદાના ઘીરે જવું છે આજે. ઓય ન્યા ઊભો, આયા આયા, કામ છે મારો ભાઈ, આયા ટોપી આવ્યા ભાઈ, કામ છે તારું.
શું કામ છે?
અરે આપણે છે ને રાકા દાદા છે કે નહીં, એ બાર ગામ ગયેલા છે, એટલે એની પાસે રૂપિયા બહુ છે. હમણાં 100 વીઘા જમીન વેચી હતી, તને કાંઈ ખબર છે?
હા.
તો એના માણસે છે ને 100 વીઘા જમીન લઈ લીધી. અરે એની પાસે ને ખજાનો બહુ છે, સુરતમાં બંગલા, અહીંયા બંગલા, બધા બંગલા. તો એ બે દી બારગામ ગયા છે, તો એના ઘરે કોઈ છે નહીં, તો આપણે એનું લકડી છે ને, લકડી લઈ લેવાની છે આપણે. હા, લકડી લઈ લેવાની છે. તો આપણે એના ઘરે જઈને તાળું તોડ નાખીએ, માલ ખજાનો લઈ લઈએ, વાપરવા થઈ જાય, હાથમ આઠમનું કઈ નાખ્યું આપણે. હાલો હાલો, તારે આપણે જઈએ. પેલા છે ને આપણે જોઈ લેવી, રાકા દાદા છે નહીં ને, એમ 2 મિનિટ ઉભા રહે, હું જોઈ લઉં. છે નહીં કોઈ, આપણે બેને જવું છે, તાળું તોડ નાખીએ. હાલ હાલ, બે ભાઈ જઈએ. પકડાવતો નહીં હો, થોડા હરખા રાખજે તારા. આટલામાં તો કોઈ નહીં હો. તનો માણા લાગે, ભાગી જા, ગયા જા, ભાગી જા.
હવે ચોરી કરવા આવ્યો.
હવે નહીં, હવે નહીં. હવે નહીં કરવી કોઈ. હવે અમે તમને ભાગ દેવું, રાવા દ્યો. હા, તમને ભાગ દેવું. હાલો હાલો, જઈએ તો આપણે ત્રણ જણા.
તારી મને ખબર છે, તારું કોઈ નાખવું છે.
સાહેબ, મને ખબર છે, તારું ખોલ નાખવું છે.
તો તાળો ખોલ નાખ, હાલો આપણે.
તો સાહેબ અહીંયા પડી.
હાલો માંડી લો.
આમ આમ.
આજ મારા દીકરા ડોહાનો ખજાનો લઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જો અડધો ભાગ મારો, અડધો તમારા બેયનો ભાગ. બોલો, મંજૂર છે?
હા, વાંધો નહીં. તેજુરીની સાવી છે ને આમાં હાલત. આ તેજુરીની તેજુરીમાં લે રૂપિયા કાઢી છે ધ્રવ વાપરવાનો હાઈતે માછમ કઈ નાખી છે મારે.
હા હા હા, બોલો બોલો.
આ રાકા દાદાને કેતા નહીં હો દેવી પાછા.
હા, પણ જો તમે મને અડધો ભાગ નહીં આપ્યો તો હું કહી દેવો.
હા, અડધો ભાગ તમારો, અડધામાં લે મારો બેયનો ભાગ.
હા, તો છે તો
રાકા દાદા ઘરમાં જ આવું છે.
થોડી તિજોરીમાં પૈસા પડ્યા.
આમાં મારા દીકરાને રૂપિયા વાગે. હાલો ઓય ઓય, આમ જો, ઓય, હાલો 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 ભાઈ, હાલો હાલો, પકડો, હાલો હાલો હાલો.
ઓહો, રૂપિયા બહુ થઈ, બહુ ભારે છે આમાં, બહુ
ઓ ભાઈ ભાઈ, બહુ વધારે છો પણ બહુ
ઓય બાપા, બહુ વજન.
ઓય બાપા, બહુ વધારે લાગ્યો પણ. હાલો હાલો હાલો, હાલો, કોઈ ભાળતું ના હો.
બહુ પૈસા છે આમાં. હારું,
હાલો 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 હાલો,
કોઈ હાલો હાલો.
હાલો, આયા કોઈ નહીં તો મૂકી દો. આયા ભાગ પડી દોડવા મંડો બધા હો.
હા હો, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ છે ને હોનાની સાવી છે, તમે લેતા જાઓ. આમ જો હોનાનો ટાંકો છે, તમે લેતા જાઓ. અને આ રૂપાનો સમજો, રૂપાનો કટકો તમને આપી દો.
મારે એટલું ને એટલું બધું નથી થતું. મારે એક આ પ્લેટ નાખી દો એટલે બે.
હા, બસ આપણે નાખી દો. હવે આપણે બે આમાં સમજી લો, આપણે બે છે ને ઓલા વાડીના મોટા ખેતરના છેડે વીએ છે આપણે.
હા બસ.
હાલો હાલો.
ઉભા રહો ભાઈ, ઓલા પૈસા નથી નીકળ્યા, પૈસા લાવો.
પૈસા આમાં નથી નીકળ્યા હજી.
ના, તમે ક્યાં ખંતાડી દીધા?
પૈસા નથી આમાં, જોવો તો ક્યાં પૈસા છે?
તમારે છે જ તે ક્યાં પૈસા?
પૈસા આમાં નથી નીકળ્યા, જોવો આમાં કઈ દેખાય?
કેમ બતાય?
આમાં કાંઈ નથી,
છે પૈસા આવે આમાં, ક્યાં પૈસા છે?
આમાં કાંઈ નથી.
એટલે હું કરો?
ઉભા રહો, ઉભા રહો.
હે,
આ કોણ આવ્યું? કોણ આવ્યું? આ તમારું શું કામ છે?
હું
તમે કરો હું આયા?
આમાં શું કામ છે?
અમે અહીંયા હા,
તમારું કોનું કામ છે?
મને જોવા જતા ને મારી પાસે શું છે?
તમારે શું જોઈન કામ છે?
આની મારી પાસે કાંઈ નથી,
શું કરો છો? મને જોવા જતો, શું કરો છો?
તમારે શું જોઈન કામ છે?
જોવા જતો.
આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી.
કેમ મારા ભાઈ?
જો આમ તમને દેખાડી દો, આમ આમાં જો છે કાંઈ?
હા, જો
આમાં કાંઈ નથી,
મારા બેટા કંટાળે છે.
આમાં કાંઈ હંતાડ્યું ના.
કાંઈ
જો
કાંઈ છે જ નહીં પણ જો.
જો તો આ છે આવું બોલું ટાટર ટાટર ફિટ કરવા હતા.
ટાટર ને ફિટ કરવા જાય બધું, દવા બકલ બોરિયા ને બધું તૂટી ગયું.
હા હા,
ટાટર ફિટ કરવા જવું ઓલી મોટા ખેતર.
હાસુ બોલો, કોને ઘરનું ટાટર પાડ્યું?
એ ટાટર ની કોને પાડે?
ટાટર કોઈના ઘરનું ન પડ્યું, મોટા ખેતરનું છે. અમારી વાડી છે મોટા ખેતર, એનું ટાટર છે.
હા, સારું કરાવવા જતા હતા.
હા, મારા બેટા એમ નહીં સમજે. ઉભા રહ્યો, ફોન કરું પોલીસ સ્ટેશન.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે ના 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 ના, ઉભા
બરોબર.
અહીંયા આવો, અહીંયા આવો. તમે હેઠળ બેહો પેલા, હું તમને સમજાવું.
બેહો બેહો, વાત કરી.
આમાં છે કે નહીં, અમે એક ઠેકાણે આમ બહાર જાત્રા કરવા ગયા હતા કે નહીં, તે એક માડીનું ઘર હતું કે નહીં, તે તોડ નાખ્યું ને તાળું તોડીને વહી આવ્યા.
આ કોણ? હા
તે આમાં તમને અડધો ભાગ આપી દઈએ અમે.
હા,
એ ભાગની વાત પછી. તમને બેને તો હું નથી ઓળખતો બરાબર, પણ આને ઓળખું છું સારી રીતે.
હા,
મારા બેટો હાસુ બોલે.
હું?
તું રાકા ડોહાનો માણસ છો ને?
હા, ઈ એનો માણસ છું.
તો આની ભેગો કેમ ભળી ગયો અને હું તારા હગા થાય?
આ અમે જાત્રે જાતા થા.
હાસુ બોલ.
એ નાના, જાત્રે જાતા થા.
હાસુ બોલ.
જાત્રે જાતા થા.
હા, તે
તે એની હારે છે ને અમે ઓલું કરતા થા.
જાત્રા ગયા. રાકો ડોહો સુરત ગયો એ મને ખબર છે, મારા રસ્તા ભેગા છાછા જ તે.
હવે છે ને ભાઈ, રાકા દાદાની પાસે ઘણો બધો અબજોપતિ રૂપિયાનો માલિક હતો, બધા બંગલા ને બંગલા ને બધું હતું ને.
હા.
તે એનું મકાન, એમ મકાન હતું કે નહીં, એના જઈને એમ તાળું તોડ નાખ્યું રાકા દાદાનું.
તાળું તોડ નાખ્યું?
તે રાકા દાદા નથી ખજાનો લઈને વી આવ્યો. જો આ 50,000 નો ડટ્ટો અમે તમને દઈ દઈ, તમે રાકા દાદાને કહેશો નહીં ને.
ના ના, રાકા
તો આ 50,000 રૂપિયાનો ડટ્ટો છે, જોવો તમને દઈ દઉં.
તો તમે એમ દઈ દો તો મારો ભાગ અડધો.
તમને અડધો આ હોનું દઈ દો.
તો યા જો મોંઘી ટાટર આ બધું.
હવે આમ બે ભાઈ ભાગ પાડી લેવો.
એમ થોડા જાવ દેતો છું.
ના ના, ઉભા રહો, ઉભા રહો ભાઈ, હવે જવા દે ને, હવે જવા દે, જવા દે.
હવે
હવે તો હું સમજી ગયો આખી વાત, જવા દે.
હવે તમે પાછા રાકા દાદાને કહેતા નહીં હો.
હવે તું આને કે નીકળો.
નીકળો, ભાગો.
અલે આયા આયા આયા, તું જામાઈ ની હાલ.
આ તો ના.
હાલ લાય.
આ આપી દો ઓનાનું.
ઓલું લાય.
ના. ના.
કીધું ને.
એ ના ના.
લાય લાય.
અરે આ મારે જોતાનું હોય.
આ મારી પાસે લાય.
તો મારે શું વાગ્યું?
તારે તારી હાહુનો તંબુરો આ હું આ વેચ્યું કેટલા થાય ખબર છે?
તો આમાં છે આપણે બે અડધો ભાગ કરી નાખી.
50,000 માંથી કાંઈ મળશે નહીં.
હા.
અને આમાંથી પોણા ભાગના મારા ને પા ભાગના તારા. જો કાંઈ પણ આડાહવળો થયો એટલે હું ડોહાને હમણાં ફોન કર્યા, તાત્કાલિક બોલાવી અને પકડાઈ દે. હાથો હાય.
ના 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 ના, હાલ હાલ હાલ.
હાથો હાલો હાલો.
હાલો, હાલો.
વેચીએ હાલો.